Twelfth standard first એક્ઝામનું ટાઈમ ટેબલ તમને મળી ગયું છે. બધા તૈયારીમાં લાગી ગયા હશો. ફર્સ્ટ એક્ઝામમાં કયા કયા ચેપ્ટર્સ છે તમને ઇન્ફોર્મ કરી દેવાશે. ટેન્થ ઇલેવન્થ સુધીના ચેપ્ટર્સ છે આપણા ફર્સ્ટ એક્ઝામમાં. એમાં નાઇન્થ નંબરનું ચેપ્ટર હંકારી જાય અત્યારે હાલ પૂરતું લેવાનું નથી. એ સિવાય ટ્વેલ્થ સુધી, ઇલેવન્થ સુધીના દરેક ચેપ્ટર્સ છે. ચેપ્ટર નંબર ટેન, જળનગરી વેનિસ, ત્યાંની સૌંદર્ય સૃષ્ટિ, ત્યાંનું સ્થાપત્ય કલા, ત્યાંનું લોકજીવન, આ સમગ્ર બાબતોથી તમે માહિતગાર થયા જ છો. અને લાસ્ટ વિડીયોમાં તમને કહ્યું પણ છે કે ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ વિશે તમને જે જે પણ જાણકારી મળે એ મેળવવાની કોશિશ કરજો કે જેથી તમે સરળતાથી આ ચેપ્ટરને સમજી શકો. ઘણું બધું તમને મળી રહેશે. સો કન્ટિન્યુ આપણે આગળ વધીશું. ઇટલીનું અને કદાચ જગતનું અનુપમ લાવણ્યભર્યું શહેર તે વેનિસ. ઇટલીનું તો છે જ, પણ કદાચ આખા જગતનું પણ લાવણ્યભર્યું, લાવણ્ય એટલે સુંદર, એવું શહેર તે વેનિસ. ઇટલીનું અને કદાચ જગતનું અનુપમ લાવણ્યભર્યું શહેર તે વેનિસ. જગતમાં આવી જળનગરી ભાગ્યે જ હશે. વેનિસના નામ સાથે કવિવર શેક્સપિયરનું મર્ચન્ટ ઓફ વેનિસ તાદૃશ્ય થાય છે. આમ તો કવિ શેક્સપિયર વિશે તમે જાણો છો, મહાન કવિ, અને એમની બુક મર્ચન્ટ ઓફ વેનિસ આપણી નજર સમક્ષ, તાદૃશ્ય એટલે નજર સમક્ષ આવે છે. શાઇલોક, એન્ટોનિયો, બસાનિયોની રંગભૂમિના દર્શનની આતુરતા જાગે મનમાં જાગે છે. પાદવા પણ રસ્તામાં આવે અને પોર્શિયાના નમણા તેજસ્વી ચહેરાની યાદ આપતું જાય. તો આ બધા એમના કેરેક્ટર્સ છે, એમની જે વાર્તાઓ છે, એમના જે કાવ્યો કે આ તમામમાં એમના આ જે કેરેક્ટર્સ આવે છે અને આપણને એમના ચહેરાઓની યાદ આપતું જાય છે. તો આ બધા છે મર્ચન્ટ ઓફ વેનિસના કેરેક્ટર્સ અને પોર્શિયાના મુખેથી બોલાયેલ કેટલાક શબ્દો છે આપણી સમક્ષ અહીં, તો જોઈએ એ શબ્દોને. The quality of mercy is not strain. The quality of mercy is not strain.
The quality of mercy is not strained. It drops as the gentle rain from heaven. Upon the place beneath it is twice blessed. It blessed him that gives and him that takes. ખરેખર વિદ્યાર્થી મિત્રો, સ્વર્ગમાંથી જે બ્લેસિંગ, જે આશીર્વાદ અને જે ઝરમર ઝરમર વર્ષા હોય એનો જે આનંદ છે, એ પ્રકારના કંઈક આ શબ્દો આપણી સમક્ષ છે. મહાકવિ શેક્સપિયરના જે કેરેક્ટર છે પોર્શિયાના મુખે આ બોલાયેલી અમર પંક્તિ છે. જોઈ લો, મહાકવિ શેક્સપિયરની પોર્શિયાના મુખે બોલાયેલ આ અમર પંક્તિના પડઘા જાણે આપણા કાનને ભરી દે છે, જાણે આપણા કાનને ભરી દે છે, કર્ણપ્રિય બની રહે છે. પ્રેમ ભાવ, સ્નેહ ભાવ એ જાણે કે આપણને સાંભળવું ગમે તેવું બની રહે છે. તો શબ્દોની પાંખે સફરે ઉપડવા માટે આપણે અહીં શરૂઆત કરીએ. મૃદુલાબેન મહેતાના શબ્દોની સાથે સાથે આપણે પણ પ્રવાસની શરૂઆત કરીએ. ટ્રેન આપણને સામે કાંઠે ઉતારે. ગ્રાન્ડ કેનલમાં બીટ દ્વારા જ વેનિસ પર પગ મૂકી શકાય. મૂળ ભૂમિથી દૂર એડ્રિયાટિક સમુદ્રના એકસો ચૌદ ટાપુઓ પર વસેલી આ નગરી અત્યંત મોહક છે. એકસો ચૌદ ટાપુઓ પર વસેલી આ નગરી ખરેખર મનમોહક છે. અત્યંત આનંદથી આપણી આંખોને સુંદર લાગે એવી છે. એકસો ચૌદ ટાપુઓથી ભરેલી છે, જોઈ લો વિદ્યાર્થી મિત્રો. અને એટલા માટે આ દ્રશ્યો ખરેખર માણવા લાયક બની રહે છે. નાના નાના ટાપુઓ છે, તેથી એક સ્થળેથી બીજે સ્થળે જવા જળ માર્ગો જ. સાયકલ, સ્કૂટર, મોટર કશું જ વેનિસની ભૂમિને સ્પર્શે નહીં તેવો આશીર્વાદ છે. વાહનમાં ગંડોલા એકમાત્ર. ગંડોલા એટલે આ તમે જ્યાં જુઓ ત્યાં, અને ગંડોલા એટલે સાંકડી પણ સુંદર ઘાટની કલામય હોડીઓ. જો કે શ્રીનગરમાં દાલ સરોવરમાં ફરતી હોડીઓ વધારે સગવડવાળી અને કલામય હોય છે. ગ્રાન્ડ કેનલમાં સ્ટીમ લોન્ચ, મોટર બોટ ચાલે, પણ અંદરના જળમાર્ગમાં તો માત્ર ગંડોલા જ લઈ જઈ લઈ જઈ આવી શકે. ગંડોલા એટલે નાની હોડીઓ છે. પણ અહીં શ્રીનગરમાં, આપણે જમ્મુ કાશ્મીર શ્રીનગરમાં જે હોડીઓ ફરતી એ વધારે સગવડવાળી છે, એટલી બધી સગવડ નથી. અહીં આ જે ગંડોલા તમે જોઈ શકો, મોટી મોટી બોટ અહીંથી પસાર થઈ શકે નહીં, અને એટલા માટે આ જે કલામય નાની હોડીઓ છે જેને આપણે ગંડોલા કહી શકીએ, એ જળમાર્ગે ફરે છે. ત્યાં રસ્તા ઉપર સ્કૂટર, મોટરસાઇકલ કે પછી કાર એવું ફરતું ઓછું દેખાય, લગભગ નહિવત, અને એટલા માટે જળમાર્ગો જ છે. આ જે દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે ગંડોલામાં બેસીને લોકો સફર કરી રહ્યા છે, આનંદ માણી રહ્યા છે, અને એટલા માટે દુનિયામાં માણવા જેવી આ નગરી છે. માત્ર ગંડોલા જ જઈ આવી શકે, મોટર બોટ ચાલે, સ્ટીમ લોન્ચ, પણ જે ઇન્ટરનલ માર્ગો છે કે જળ નાના સાંકડા રસ્તાઓ કે જે જળ રસ્તાઓ છે, જળ માર્ગો છે, એમાં માત્ર ગંડોલા જઈ શકે. અને ગંડોલા શું કહી શકાય એ તમને ખ્યાલ આવી ગયો. એકસો ચૌદ ટાપુઓ પર વસેલી આ અત્યંત મોહક એવી નગરી છે જે તમે માણી. અને એક જે ચિત્રમાં તમે જોઈ શકો છો કે ચારો તરફ માત્ર અને માત્ર પાણી જ પાણી દેખાય છે. આવી ફાઇન જળનગરી છે. મોજીલા નાવિકો ગાતા હસાવતા મુસાફરી કરાવે. ઇટાલિયન મુસાફરો પણ સંગીતના શોખીન, ગાનારા નીકળે તેમ સરસ વાદ્ય વગાડનારા પણ નીકળે. નૈનીતાલમાં અમે સરોવરની સફરમાં એક બંગાળી કુટુંબને મળ્યું. જુઓ, ગાવાના શોખીનો છે, સંગીતના શોખીનો છે, ગીતો ગાતા ગાતા આપણને સફર કરાવે. અને મ્યુઝિક, સંગીત કોને ન ગમે? વિશ્વભરમાં મ્યુઝિક થાક. અહીં અનેક ગંડોલામાં દેખાય. જુઓ, ગંડોલાની મુસાફરી માટે સહેલાણીઓ પુષ્કળ દામ ખર્ચે છે. સહેલાણીઓ જે ફરવા આવનારા પુષ્કળ દામ ખર્ચે છે. રાત્રે આ ગંડોલાના નાવિકો અંતરને ઓગાળી દેતું મધુર સંગીત રેલાવે. જાણે વૃંદાવનમાં વાગતી વેણુનો વાદ, વેણુ એટલે વાંસળી, શ્રી કૃષ્ણ વાંસળી વૃંદાવનમાં વગાડતા હોય એવો નાદ. આજે ચાંદની રાતે ટેકરીઓ પર કે કોઈ વૃક્ષની ઘટામાંથી આવતા વાંસળીના સૂરો આપણા હૈયાને થનગનાવે છે, તેમ આ ગંડોલામાંથી આવતા સંગીતના સૂરો મદમસ્ત વેનિસ નગરીને ઘેરી વળે છે અને એટલા માટે સહેલાણીઓ પુષ્કળ ખર્ચો કરે છે. સંગીત રસિકો છે ત્યાંના લોકો, આનંદમય રીતે જીવન પસાર કરે છે. જાણે કે વૃંદાવનમાં શ્રી કૃષ્ણ મધુર વાંસળી વગાડે અને એની જે અસર જોવા મળે એવી અસર ક્યાંક ને ક્યાંક ગંડોલાના નાવિકો મધુર સંગીત રેલાવતા હોય ત્યારે સાંભળવા જોવા મળે છે. ગ્રાન્ડ કેનલ, જેના વિશે આપણા ચેપ્ટરમાં તમે ડિટેલમાં જોઈ શકો છો. ગ્રાન્ડ કેનાલના આ દ્રશ્યો છે. રાત્રિના સમયના ત્યાંના દ્રશ્યો, અદ્ભુત નજારો, રોમાંચકારી દ્રશ્યો. કદાચ મનમાં વિચાર પણ આવે કે ફિઝિકલી પણ ગયા હોઈએ તો કેટલી મજેદાર જગ્યા છે. રાત્રે વિવિધ રંગોની લાઇટોના પ્રકાશનું પ્રતિબિંબ ગ્રાન્ડ કેનાલને મુગ્ધ શીતળ શોભાથી ભરી દે. વેનિસને કેડે શોભતી ઘુઘરિયાળા કંદોરા સમી આ કેનાલ રાત્રે આંખને આંજી દેતા રંગબેરંગી માણેકના સાત સરહાર સમી દીપી ઉઠે. તેની આ શોભા સાથે રેલાતા નિજાનંદ મસ્ત સંગીતના સુરો ઇન્દ્રલોકની યાદ અપાવે. ઇન્દ્રલોક એટલે સ્વર્ગની યાદ અપાવે. પ્રભાતના સુવર્ણ કિરણો પણ વેનિસને અપૂર્વ શોભા આપે. ઘડીભર વેનિસ સુવર્ણ નગરી સમી ઝળહળી ઉઠે. ફરતા સમુદ્ર પર રેલાતો સૂર્યનો લખલખાટ, નાના મોટા મોજાઓ પરથી સરકતી હોડીઓ અને હવાની ગુલાબી તાજગી આપણા અંતર મનને અદ્ભુત આનંદથી ડોલાવી દે.
ગાઢ વૃક્ષો પર સૂર્યપ્રકાશની રોશની લીલા પર્ણો પર સૂર વરસેલી સુવર્ણ રજ સમી લાગે. દૂર દૂર આવેલા બેટો પર સહેલાણીઓનો પ્રવાહ વહેતો હોય. અમે એક બેટ પર ગયેલા. ઉગતા સૂર્યપ્રકાશના સમુદ્ર પરની સફર એવી આહલાદક અને સ્ફૂર્તિદાયક હતી કે માર્કો પોલોનું સ્મરણ થયા વગર ન રહે. વેનિસના આ સમુદ્રમાં જાણે જગત પ્રવાસનું આહવાન સતત સંભળાય છે, જાણે કે આપણને પ્રવાસ કરવા માટે બોલાવે છે. તો રાત્રિના સમયે તો ખરેખર આ શબ્દો આપણને ઇન્દ્રલોકની, સ્વર્ગલોકની યાદ અપાવે તેવા છે. ત્યાંનો દરિયા કિનારો, ત્યાંની જળનગરી, દરિયા કિનારો નહીં વિદ્યાર્થી મિત્રો, ત્યાંની જળનગરી, પાણીમાં વસેલું આ નગર આપણને આહવાન કરે, સ્વર્ગલોકની યાદ અપાવે અને પ્રભાતના સૂર્યકિરણો વેનિસને અપૂર્વ શોભા આપે, સુંદરતા બક્ષે અને ઘડીભર વેનિસ સુવર્ણ નગરી, સોનાની નગરી જેવી ઝળહળી ઉઠે છે. ત્યાર પછી અહીં તમે જોઈ શકો, માણી શકો વેનિસ, ત્યાંની સુંદરતા, ત્યાંના રમણીય દ્રશ્યો અહીં તમને જોવા મળી રહ્યા છે. અને રાત્રિના સમયે ત્યાંનો પ્રકાશથી જે જળમાર્ગ ઝળહળી ઉઠે છે. હરતી ફરતી બોટ અહીં આ દ્રશ્યમાં જોઈ શકાય છે. દૂરથી જે લાઇટોના ઝગમગાટ એ પણ અનેરી આભા ઊભી કરે છે.